હેલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ ગોળ અને મમરાના સ્પેશિયલ મકર સંક્રાંતિ માટે laduu. એના માટે આપણે હજી કંઈ સામગ્રી લેવાની નથી. આ છે દેશી ગોળ અને આ છે મમરા. મમરા મેં સાફ કરી અને તૈયાર રાખ્યા છે અને ગોળ મેં દેશી ડબ્બામાંથી કાઢીને સુધારી રાખ્યો છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. હવે આપણે કઢાઈમાં ગોળ ઉમેરશું. પછી ગોળ ગરમ થાય અને પછી આપણે mamra na laduu બનશે. મકર સંક્રાંતિ આવે એટલે ગોળ mamra na laduu, તલની ચીક્કી, તલના laduu, રાજગરાના laduu, માંડવીની ચીક્કી બધું યાદ આવે અને આપણે દર વર્ષે બનાવીએ છીએ ને નાના નાના બાળકો સવારમાં આવે તો દેવાની પણ બહુ મજા આવે અને બાળકો એવા રાજી થાય. એમાં એટલું બધું કાંઈ હોય નહીં, ખાલી ગોળ mamra na laduu, તલના તલગોળના laduu, પણ દેવાનું પણ માતમ બહુ છે અને પુણ્યનો દિવસ કહેવાય મકર સંક્રાંતિ, એટલે દેવું જોઈએ બધાએ. ગોળ ઢીલો થઈ ગયો છે, પણ આપણે ઝાઝી વાર હલાવશું એટલે એકદમ લાલ અને એકદમ રેડી ગોળ થઈ જાહે. ઢીલો ચાસણી આવે એ રીતના ગોળ થાય ત્યાં સુધી આપણે ગોળ ગરમ કરવાનો છે. ગોળની પાઈ આવી ગઈ છે અને સરસ મજાનો થઈ ગયો છે તૈયાર. હવે આપણે ગેસ ધીમો કરી દઈએ અને એની અંદર મમરા એડ કરી દઈએ. હવે આપણે મમરા એડ કરી દઈએ એટલે ગોળ mamra na laduu સાવ આસાનીથી બને અને આ રીતે બનાવવાના અને ગેસ ધીમો રાખવાનો. આ રીતે આપણે એક ચમચો અને તાવીથાની મદદથી આપણે આવી રીતના હલાવીએ એટલે બધા મમરામાં એક સરખો ગોળ લાગી જાય, મિક્સ થઈ જાય. પછી આપણે mamra na laduu બનાવશું.
હવે આપણે ગેસ બંધ કરી દીધો અને હવે આપણે વાળી લઈએ laduu. હવે આપણે ગરમ ગરમ છે ત્યાં laduu વાળી લેવાના છે મમરાના. એના માટે આપણે સેજ આમ બે આંગળી બોરી અને આ રીતે હાથમાં પાણી લગાડી અને આવી રીતના આસાનીથી laduu સરસ વળી જાય. આ રીતે એકદમ સરસ સેજ પાણી લગાડીએ એટલે તરત laduu વળી જાય. આ રીતે એકસાથે બધા laduu વાળી લેશું અને તમે જરૂર ટ્રાય કરીને બનાવજો. આ મારી રેસીપી ગોળ મમરાના લાડુની જો તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમે એકવાર જરૂર ટ્રાય કરીને બનાવજો.